શ્રી શ્રી ગણેશાય. શ્રી સરસ્વતી દેવી નમઃ. શ્રી સદગુરુ ચરણ કમલેભ્યો
નમઃ.
વક્રતુંડ મહાકાય. સૂર્યકોટિ સમપ્રભ. નિર્વિઘ્નં કુરુ મે દેવ. સર્વકાર્યેષુ સર્વદા. વિનાયકં ગુરું બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા. સરસ્વતી પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધયે.
સર્વ કાર્યાર્થ સિદ્ધયે.
શુક્લાં બ્રહ્મ વિચાર સાર પરમા આધ્યાજલ વ્યાપિની વીણા પુસ્તકધારિણીં અભયદા
હસ્તે સ્ફટિકમાલિકાં ચ દધતી પદ્માસને સંસ્થિતા વંદે તાં પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદા શારદા, બુદ્ધિપ્રદા શારદા.
વંદે દેવ ઉમાપતિં
સુરગુરુ,
વંદે જગત
કારણમ, વંદે પન્નગભૂષણં મૃગધરમ, વંદે પશૂનાં પતિં, વંદે સૂર્યશશાંકવહ્નિનયનમ, વંદે મુકુંદ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રયં ચ વરદં, વંદે શિવ.
શંકરમ. વંદે શિવં શંકરમ.
મંગલાચરણ.
બ્રહ્મા મુરારિ સુરાર્ચિતલિંગમ નિર્મલભાવિતશોભિતલિંગમ જન્મજ દુઃખ વિનાશકલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
શિવમુનિ પ્રમદાર્ચિતલિંગમ
કામદહં કરુણાકરલિંગમ રાવણદર્પ વિનાશકલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
સર્વસુગંધિ
સુલેપિતલિંગમ બુદ્ધિવિવર્ધન કારણલિંગમ સિદ્ધસુરાસુર વંદિતલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
કનકમહામણિભૂષિતલિંગમ
ફણિપતિવેષ્ટિત શોભિતલિંગમ દક્ષ સ્વદેશ વિનાશકલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. કુમકુમચંદન લેપિતલિંગમ પંકજહાર સુશોભિતલિંગમ સંચિત તાપ વિનાશનલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
દેવગણાર્ચિત
સેવિતલિંગમ ભાવેન ભક્તિભિરેવ દિનકર કોટિ પ્રભાકરલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. અષ્ટદલો પરિવેષ્ટિતલિંગમ સર્વસમુદ્ભવકારણલિંગમ અષ્ટદરિદ્ર વિનાશિતલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. સુરગુરુસુરવર પૂજિતલિંગમ સુરવનપુષ્પસદાર્ચિતલિંગમ પરાત્પરમ પરમાત્મલિંગમ તત્પ્રણમામિ શિવલિંગમ. તત્પ્રણમામિ સદા શિવલિંગમ. બ્રહ્મમુરાર સુરાર્ચિતલિંગમ નિર્મલભાસિત શોભિતલિંગમ જન્મજ દુઃખ વિનાશકલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
એકાશતમિદં પુણ્યં યઃ પઠેत् શિવસન્નિધૌ શિવલોકં પ્રાપ્નોતિ
શિવેન સહ મોદતે, શિવેન સહ મોદતે.
બોલો શ્રી રામેશ્વર મહાદેવ
કી જય.
શ્રી કેદારનાથ મહાદેવ
કી જય.
શ્રી સોમનાથ
મહાદેવ કી જય.
શ્રી રામેશ્વર
મહાદેવ કી જય.
શ્રી રોડનાથ
મહાદેવ કી જય.
ઓમ નમઃ
પાર્વતી પતયે હર હર મહાદેવ.
આપ સર્વમાં બિરાજમાન, આપ સર્વમાં બિરાજમાન આત્મસ્વરૂપ શિવજીને મારા કોટી કોટી પ્રણામ થજો. આજે ફાગણ કૃષ્ણ નોમ રવિવાર, 23 તારીખ, આપણી કથાનો પ્રથમ દિવસ. જુઓ, તમારા લોકોનો એટલો બધો ઉત્સાહ હતો ને, બહેનો જ્યારે પણ મળે ત્યારે પૂછે કે બાપુ, તમે કીધું હતું શિવરાત્રિ પછી કથા કરશો તો ક્યારે?
અને મહાદેવજીના પાટોત્સવમાં મારે આવવાનું થયું. બધા ભાઈઓને વાત કરી, બાપુ ચોક્કસ આપણે ગોઠવીએ દિવસો નક્કી કરીને. હવે થયું એવું, મારી ઈચ્છા હતી કે ચૈત્ર મહિનામાં કરીએ, પણ તમારે ત્યાં જે બધા ઉત્સવ ઉજવો મને ખ્યાલ નહીં, એટલે પછી આ દિવસો નક્કી કર્યા. એટલે એક જ અઠવાડિયામાં બધું ગોઠવણ થઈ ગઈ. આ તમારા લોકોની મહેનતનું પરિણામ છે ભાઈ, આપ સર્વની મહેનતનું પરિણામ છે કે એક જ અઠવાડિયામાં આ બધું ગોઠવાઈ ગયું. આપ બધા અહીંયા આવો છો, આવ્યા છો અને સરસ મજાના શિવ મહાપુરાણ કથાના પ્રવેશ કરીએ આપણે. ત્યારે જુઓ, ગઈ કથા વખતે એક પ્રશ્ન આવ્યો હતો કે પુષ્પદંત છે કોણ? પુષ્પદંત જ કોણ છે એના વિશે થોડું જણાવો. પુષ્પદંત ગાંધર્વ છે, શિવભક્ત છે અને એની અનન્ય શિવભક્તિ છે. પેલો નવો કેબલ આપી દે, પેલો લાવ્યો છો કેબલ આપે એમાં લગાડ્યો છે. સારું, આનામાં જ લગાડ્યો. થઈ ગયો, ચાલો ભલે. પુષ્પદંતનું કાર્ય છે ઇન્દ્રની સભામાં ભજનો ગાવાના, ગીત ગાવાના. એમાં મહત્વનું પદ છે એનું, પુષ્પદંતનું. એક ગાંધર્વ છે. જુઓ, ગાંધર્વ છે ને એનું કાર્ય છે ગીત ગાવાનું. કિન્નરો અને અપ્સરાઓનું કાર્ય છે નૃત્ય કરવાનું. આ રીતે દેવોનું મનોરંજન કરવાનું છે. પુષ્પદંત ખૂબ જ અગ્રગણ્ય ગાયક છે. ઇન્દ્રની સભામાં એનું ખૂબ જ આગળ પડતું સ્થાન છે. એ પુષ્પદંત શિવજીના મહાન ભક્ત છે. નિત્ય શિવજીની સેવા કરવાની, જાત જાતના પુષ્પો લાવી અને શિવલિંગ પર ચડાવવાના, ભગવાનની પૂજા કરવાની.
હવે એક વખત એવું બન્યું કે પ્રભાસ ક્ષેત્રમાં ચિત્રરથ નામે રાજા, ચિત્રરથ નામે રાજા, અને એ પણ મહાન શિવ ભક્ત, પોતાના બગીચામાં જાત જાતના પુષ્પો વાવ્યા હતા. મોગરો, ચંપો, કમળ, નીલકમળ, જુઈ, માલતી, એવા ઘણા બધા પુષ્પો, અને એ પુષ્પો દ્વારા શિવજીની પૂજા કરે. આ ગંધર્વએ આ ફૂલની વાડી જોઈ અને ફૂલો એને પસંદ પડી ગયા. હવે ગંધર્વ એટલે કોઈને દેખાય નહીં, ચિત્રરથના બગીચામાંથી ફૂલો વણી જાય અને શિવજીની પૂજા કરે. રાજા કહે છે માળીને કે ભાઈ, આજકાલ ફૂલો ઓછા કેમ આવે છે? પ્રભુ, કળિયા તો પુષ્કળ જોઉં છું, કલી તો પુષ્કળ હોય છે, પણ સવારે ફૂલ ઓછા હોય છે, કોઈક લઈ જાય છે આ ફૂલ. રાજા વિચાર કરે છે કે એવો ચોર કોણ છે જે પકડાતો પણ નથી. રાજા વિચાર કરે છે કે આ કોઈ દિવ્ય પુરુષ છે જે નજર ન આવશે, તો શું કરીએ આપણે? શિવ નિર્માલ્ય છે ને એ રસ્તામાં બિછાઈ દીધા અને એની ઉપર કપડું નાખી દીધું, ખબર ના પડે કે અહીંયા નીચે શિવ નિર્માલ્ય પડ્યા છે. પુષ્પદંત ફૂલ લેવા માટે આવ્યા છે અને એમના પગ શિવ નિર્માલ્યની ઉપર પડ્યા છે. જુઓ શું થયું, એની જે બધી દિવ્ય શક્તિઓ જે હતી ને પુષ્પદંતની, એ બધી દિવ્ય શક્તિ ચાલી ગઈ. આપણે શું કરીએ છીએ? મંદિરમાં જઈએ છીએ ને, બધા અનન્ય ભક્તિ છે.